વલસાડની કસ્તુરબા હોસ્પિટલ ખાતે સુપર સ્પેશિયાલિટી કાર્ડિયાક, બ્રેઇન અને સ્પાઇન મોડ્યુલર, ગાયનેક મોડ્યુલર અને ઓર્થોપેડિક અને જોઈન્ટ રિપ્લેસમેન્ટની સર્જરી માટેના કોમ્પ્લેક્સનું શનિવારના રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હોસ્પિટલમાં આ સુવિધા રાહત દરે ઉપલબ્ધ બને તેમ હોય અને હવે જરૂરિયાતમંદ દર્દીઓએ સુરત અને મુંબઈ સુધી લંબાવવું નહીં પડશે. વલસાડના શ્રી કસ્તુરબા વૈદ્યકીય રાહત મંડળ સંચાલિત અને તમામ દર્દીઓને રાહત દરે સારવાર આપતી કસ્તુરબા હોસ્પિટલમાં cardiac cath lab, cardiac CT scan, digital MRI, digital mammography સહિતના આધુનિક સાધનો અને 50 બેડની આઈસીયુ ઉપલબ્ધ બનાવવામાં આવી હતી. જે બાદ રિલાયન્સ ફાઉન્ડેશન, ડોક્ટર જયાબેન શાહ અને ડોક્ટર હરિવદન શાહ તેમજ શાહ વીરચંદ ગોવિંદજી જ્વેલર્સના આર્થિક સહયોગથી કસ્તુરબા હોસ્પિટલ ખાતે સુપર સ્પેશિયાલિટી કાર્ડિયાક, બ્રેઇન અને સ્પાઇન મોડ્યુલર, ગાયનેક મોડ્યુલર અને ઓર્થોપેડિક તેમજ જોઈન્ટ રિપ્લેસમેન્ટની સર્જરી આધુનિક અને મોડ્યુલર ગ્રીન ઓપરેશન થિયેટરનું લોકાર્પણ કરાયું હતું. હૃદયરોગ અને બ્રેઇન સ્ટ્રોક જેવા કિસ્સાઓમાં દર્દીઓને સુરત અને મુંબઈની ખાનગી હોસ્પિટલોમાં મળતી સારવાર હવે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં રાહત દરે ઉપલબ્ધ બનાવવામાં આવી છે. હોસ્પિટલમાં હૃદયરોગના નિષ્ણાંત તબીબ ડોક્ટર કપિલ પટેલ સહિતના નિષ્ણાંત તબીબો અને વિઝિટિંગ તબીબો સતત હાજર રહેશે. લોકાર્પણ કાર્યક્રમમાં રિલાયન્સ ફાઉન્ડેશનના સંગીતાબેન પ્રધાન, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના કોર્પોરેટ સર્વિસના ગિરીશભાઈ વસી, ડોક્ટર જયાબેન શાહ, ડોક્ટર હરિવદન શાહ, વીરચંદ જ્વેલર્સના જૈનિશભાઈ કોઠારી, કેતનભાઈ શાહ, ટ્રસ્ટના ચેરમેન કિરણભાઈ દેસાઈ અને વાઇસ ચેરમેન અપૂર્વ દેસાઈ, એડમિનિસ્ટ્રેટર ડોક્ટર ઋષિરાજ પવાર, તબીબો સહિતના સ્ટાફના સભ્યો હાજર રહ્યા હતા.
અમારા દર્દીઓ એવં વલસાડના જનતા માટે એવં અમારા પર જેટલા બી દર્દી અમારે આવે છે એમના માટે બહુ જ સારા સમાચાર છે કે આજથી કસ્તુરબા હોસ્પિટલમાં ન્યુરો સર્જરી, કાર્ડિયક સર્જરી એવં એડવાન્સ બેરિયાટ્રિક એવં લેપ્રોસ્કોપિક સર્જરીની સુવિધા અમે શરૂ કરવામાં આવેલ છે. આ દર્દીની સુવિધામાં સાથે અમે અમારા દર્દીઓને આ સેવા સમર્પિત કરી રહ્યા છે. હવેથી તમને આ સંજોગોમાં સુરત યા બોમ્બે યા અન્ય શહેર યા મોટા શહેર યા અન્ય જગ્યા જવાની જરૂરત નથી. હવે આ બધી સુવિધા કસ્તુરબા હોસ્પિટલ વલસાડમાં રાહત દરે ઉપલબ્ધ છે. કાર્ડિયક સર્જરી અમે બહુ જલ્દ શાસનની માન્યતા મળતા અમે આયુષ્માન ભારતમાં બી અમારા દર્દીઓને ઓફર કરશું ને આ અમારા માટે ગૌરવની વાત છે કે વિગત 81 વર્ષોમાં અમે એક મેટર્નિટી હોમથી મલ્ટી સ્પેશિયાલિટી હોમ હોસ્પિટલમાં કન્વર્ટ થયા છે અને અમારા ત્યાં એક છત નીચે સમસ્ત સારવાર ઉપલબ્ધ.
આમાં મોટે ભાગે cardiac surgery, open heart surgery, વાલ્વની રિપ્લેસમેન્ટની surgery, તે ઉપરાંત સ્પાઇન સર્જરી, બ્રેઇનને માટેની સર્જરી, યુરોલોજીને માટેની સર્જરી, કેન્સરની સર્જરી, એ રીતની બધી જ સર્જરી અહીંયા મેજર તથા સુપર મેજર સર્જરીઓ કરવામાં આવશે. આ નવીનતમ પ્રોજેક્ટ 6 કરોડના ખર્ચે સ્થાપિત કરવામાં આવેલ છે, જેમાં અમને રિલાયન્સ ફાઉન્ડેશન તરફથી તથા જે લંડન સ્થિત હરિવર્ધન શાહ અને જયા શાહના સહયોગથી 1 કરોડ રૂપિયાનું માતબર દાન મળેલ છે. તે ઉપરાંત રિચંદ ગોવિંદજી જ્વેલર્સ તરફથી પણ 30 લાખનું દાન મળેલું છે અને આ મુજબ અમે આ પ્રોજેક્ટ આજથી બપોરથી લોકાર્પણ કરવા માંગીએ છીએ. આ પ્રથમ દિવસથી જન્મેલાથી સિનિયર એટલે જે વૃદ્ધાવસ્થા સુધી પહોંચેલા લોકોને પણ તેની સારવાર મળશે, એટલે તમામ એજ ગ્રુપના વર્ગોને સારવાર મળશે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.